સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તે છો? હજી આવ્યા નહીં, કેમ ખોટી થઈ ગયા છે? કેમ મોઢું કેમ એવું છે? લે, કોઈ મળી ગયું હતું અત્યારે?
હે?
હું હે કોઈ મળી ઢીહીને આવ્યા કે હું આ બધું હું ચાલુ કર્યું તમે?
ભાઈબંધો બધા ભેગા થઈ ગયા.
છોડીને પસાર ન્યા ક્યાં ઢાળ ઉપર ચડાવ ઉપર. બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તે છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. જો અમારા તેજસ્વીને પપ્પા બે દૂધ ભરવા ગયા, બપોરનું રાંધી નાખ્યું, નાસ્તો કરી લીધો, હજી આવ્યા નહીં, કેમ ખોટી થઈ ગયા છે? ક્યાં ખોટી થઈ ગયા? કામે બધું પડ્યું છે. જો પોદળા નાખવાના છે, નીરવાનું છે, પાય તો લીધા પણ હવે બીજું બધું કામ બાકી છે. સાડા હાથે જાય અને આઠ વાગે ને ત્યાં વહી આવે. આજ તો દસ વાગ્યા તોય ન આવ્યા ને તેજસ્વીને પણ હારે લઈ ગયા અને પાછા ફોન ન હારે લેતા જાય, ફોન અહીંયા મેકતા ગયા. જો ગાડીનો હોર્ન વાગ્યો, આવ્યા લાગે. મોઢું કેમ એવું છે? લે, કોઈ મળી ગયું હતું અત્યારે?
હે?
હું હે કોઈ મળી ગયું હતું અત્યારે?
હા,
કોણ મળી ગયું હતું? ભાઈ બહેન
ભાઈબંધો બધા.
ઢીહીને આવ્યા કે હું? એ એ એ ઓલી સોડીને પસારશો પણ ઓલી સોડીને પસાર ન્યા ક્યાં ઢાળ ઉપર ચડાવ ઉપર ખમો ઉભા રહ્યો, આને લઈ લઉં. પસારશો એને તમે? લે લે ઉકળો. એ ભગવાન, શું કરવું મારે? જો કોઈ દી આવું નથી કરતા ને આ આને શું થઈ ગયું શું ખબર. જો લથડિયા ખાતા ખાતા આવ્યા, ઓલીને પસાડે નહીં તો હારું. લ્યો કાંઈ તેવડ નથી. એ એ
મજા આવે.
હમ
મજા આવી ગઈ ને? મારે રે મારે મજા આવી ગઈ ને? હે, મજા આપણે હારે ગમે ને મજા આવી. ભાગ ભાગના પૈસા ક્યાં વીતા? પૈસા નથી.
હવે હું બેટા ભાગ ખાય, એને ભાગ લઈ લીધો નહીં. જો ને, જો સે તેવડ કાંઈ જો એ એ બસ હવે બેસી જાવ ખાટલે, ત્યાં કઈ નથી ભાગ. તમને આમ કઈ શરમ જેવું છે કઈ? આ હું તમને આજ પૂછું આવું કોઈ દી નહીં ને આજ જ તે કાકા અમારી સામું જો, કાકા આ છોકરીઓ સામું જો, આ હું કઈ સારું લાગે આપણને?
હું કઈ કઈ કહું તને
પણ હું કાંઈ કહું, આ હજી આ આ કાંઈ ન સારું લાગે. આ
તો મેં નથી પીધો એમ હું કહું.
તો કોણે પીધો તો? તો આ શું છે આ કોઈ મેં નથી પીધો તો?
એ તો ઉજાગરાનું મોઢું એવું છે.
હા, હું તો આમ મને તો કઈ ખબર નહીં પડતી હોય ને એમ.
ઉજાગરો રોજ કરું કે નહીં
હા,
એટલે મારું મોઢું એવું.
એવું નથી. આ ઠેઠ વાસ આવે, હું અહીં ઊભી ને આ ઠેઠ મને વાસ આવે.
હું હું એ તો આ પરસેવાના કપડા પલ્યા હોય કે નહીં એને ખાટે બડા વાય.
હા, હું તો આમ આમ જાણે હાવ નાની ગીગી હશે ને એટલે આમ તો કઈ ખબર પડે નહીં.
હું હું કોઈ દી પી પીવું છું? હું કોઈ દી કોઈ દી પીવું છું?
કોઈ દી પીતા નથી, પણ આજ તમે કેમ આમ કર્યું એમ કહું.
તેજસ્વી હારે હતી પૂછ તેજસ્વી, આપણે ક્યાંય જા બેટા દૂધ ભરીને જ આવ્યા ને બસ.
હમ, ભાઈ બહેનો મળી ગયા હોય ને ત્યાં ગયા હોય કે તેજસ્વી એને શું ખબર પડે એટલી એવી ને. આજ પીધો, કાલ પીને આવશો, રોજ પીને આવશો તો શું કરવું મારે?
હું તને મારી ઉપર વિશ્વાસ છે કે
નથી, હવે નથી વિશ્વાસ. હવે કઈ થોડો વિશ્વાસ હોય તમારી ઉપર.
તો હું નથી દારૂ પીતો એમ હું કહું, દારૂ નથી પીતો. હું કોઈ દી દારૂ પીધો મેં?
પણ તો આ નથી બોલવાની તહેવાર કે નથી કઈ બેહવાની તહેવાર, તો આમાં હલ્લો હું લેવા આખા
એ તો ઉજાગરો ભેગો થઈ ગયો ને થાકોડો લાગી ગયો ને
એવું બધું ઉજાગરામાં ઠાકોડામાં થાય એમ તમારે ઉજાગરા કરી.
ગાડી લઈને હું પગી ગયો ઘરે.
રસ્તામાં ક્યાંક પડ્યા હોત તો શું કરવાનું મારે? આ છોડીને ક્યાંક વગાડ્યું હોત તો?
તો એમ હું પી ગયેલો હતો પડ્યું ને હું હું કઈ પી પી તો ગયેલો નહોતો. હું રોજ દૂધ ભરવા જાઉં, રોજ નથી લઈ જતો.
રોજ લઈ જાવ છો, પણ આજ તો કાંઈક અલગ થઈને જ આવ્યા.
અલગ એ તને એવું લાગતું હોય છે, તું તું એ તાટ જ હુજે.
હા, આમ જો અહીંયા ઊભા થયા ને મેં અત્યારમાં રાંધ્યું અને આ બધું શાક ઢોળી નાખ્યું. હવે શું કરવું મારે? હવે બપોરે તો મારે પાછું બનાવવાનું, એક તો કાંઈ ટાઈમ હોય નહીં ને કાંઈ નહીં. આ હવે તમે છે ને શાંતિથી હુઈ જા, મારે તમારી પાસે કાંઈ કામ નથી કરાવવું. હવે હુઈ જાવ તો સારું છે, હું તમને પગે લાગુ.
મેં નહીં ધોળ્યો છે
ના ના, મેં ઢોળ્યું તો
તો તાર ધ્યાન રાખવું જોઈએ ને. ધોળા તું મારું નામ દે.
તો
તારે ધ્યાન રખાય ને તો મને મારું નામ શું લેવા દે? મેં ધોળું શાક.
ના ના, મેં ઢોળ્યું એમ તો કહું, તમે નથી ઢોળ્યું.
હવે મારે કામ કરવા ભાગવું.
હવે હુઈ જાઓ, હવે હાલવાની તે નહીં કામ કરવા ભાગવું કરો તે હુઈ જાવ સાન મને.
હું હવે મારે કામ,
હવે હુઈ જાવ ને સાના મના. આ કેક પાસા પડશે, મારો હાથ ને થારો એ લાવ.
તો હું કામ કરવા જાઉં.
કામ શું કરવાનું તે વર્ષે કાંઈ?
હા,
હા કરો તે. મારે છે ને હવે રહેવું જ નહીં તમારે. એ એ એ તેજસ્વી,
તું ઘર
તમારે છે ને રોજ આવું કરવું હોય ને તો અમારે અહીં નથી રહેવું.
તું ઘર કામ કર, હું હમણાં બધું કામ કરી લઉં.
હા, હમણાં બધું કામ થઈ જ ગયું. હવે બધું કામ કરી નાખું કરો તે. હું બટા, આ જો ને પાણી તા પપ્પા પીને આવ્યા જો ને, એ હું આપણને પીવા દે કે હેખે રેવા દે? આ રોજ રોજ આવા ભવાડા કરે તો બસ લે આવ તું સાની રહી જા.
હું વાઢવા ભાગું,
હા, આંગળા કાપો પછી વાઢવા ભાગી.
આંગલા નહીં, ખડ વાઢવાનું.
ખડ હું વાટતા થાવ. પોણો એક છો પણ હજી ઊભું થવાની ખબર નથી પડી ને એ કેમ પડ્યા છે એમ જો તો. અય તમને કહું, ઊભા થાવ, રોંઢો કરી લઈએ હવે.
હા
હાલો
હા,
ખાઈ લઈએ, હાલો ઊભા થાવ હવે.
મેં ખાઈ લીધું,
શું ખાઈ લીધું? હવાના આમ નામ પડ્યા હરખું હોવાની ટેવ નથી ને મેં ખાઈ લીધું. આમ ઊભા થાવ, ઊભા આવે. આવા તમારે છે ને આવા ભવાડા કરવા હોય ને તો મારે વહી જાવ મારા બાન ઘેરે.
મેં ખાઈ લીધું,
આ હવાની વાત છે.
મેં હમણાં ખાધું,
હમણાં શું ખાધું? થોડીક છાશ પી લ્યો. હજી તો એ કેમ નખરા કર.
ખાધું મેં હમણાં.
હવે ઊભા થાવ.
તું તું ખાઈ લે.
હા, મેં ખાઈ લીધું, ખવડાવી દીધું તેમ મને હવાનું. તમે તો ટળી જશો, અમને ટાળી દેહો. તમારા બળતરામાં બળતરામાં એમ ટળી જાઓ.
હું તું ખાઈ લે, મેં ખાધું એમ કીધું તું એટલે.
ખાઈ લીધું એમ તેમ ખવડાવી દીધું નહીં હવાર દીનું. શું ખાવું બળતરામાં? ખાવું ભાવે આમાં સે હક. જો આમાં તેજસ્વી લાકડી લઈને નાખીને, તેજસ્વી એક લાકડી.
હું હું ને તું ને એ હું
હા ભાઈ, ખબર છે તેમ ધારો એ કરો એ.
તને હું કઈ કહું છું,
તને કહું છું આવે થાવું ભાવે.
હું ધારું એ હું કરું.
હા ભાઈ, કરેલું જ છે બધું, કરી જ નાખ્યું તેમ ધાર્યું એ બધું.
એ હું કરે?
ઊભા થાવ ને કે ટોચ નાખીશ કે રમેશો આગળ ટોચ થઈ ને તાર પપ્પાને ન ઊભા થયા નહીં છું તો હુવા દે, બીજું હું. તો આજનો અમારો આ વિડીયો આવો કાંઈક રહ્યો છે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.